એ ભગવાન હતા, એ ભગવાન હતા, કાલ કાલ મેચમાં છે ને ઘડીક તો પરસેવો વળી ગયો મને.
હા, અરે પરસેવો ન વળે, અમારા ભાષા ભોંય ન પડે.
કાલે સવારે તમે કીધું તું કે ભારત જીતી જાહે,
કીધું તું ભારત જીતશે, જીતશે, જીતશે.
કેમ પણ પાડી દીધા એને?
આપણી આગાહી હતી.
કેમ પાડી દીધા એને?
ઊંધે કાંઈ નાખી દીધા,
હા, હાબુ વગર.
આબુ વગર થઈ ગયા.
અને કેમ રોવે?
એ માથે ઓઢીને રોવે.
બે વિકેટ વહી ગઈ ને ભગવાન હતા ઓલા રોહિત શર્માની, એટલે મને એમ થયું કે હા, હારે નહીં તો સારું.
હા,
પણ તમે જે હવારમાં આગાહી કરી હતી ને એ હિંમત આપતી હતી ઠેઠ સુધી.
અને એમાં કાંઈ ન ઘટે કાંઈ.
વાહ ભગવાન હતા વાહ.
હા,
આ આ તમે આગાહી કેટલા ટાઈમથી કરો છો?
આ તો અમે બોલીએ એટલે હાવ પૂરું.
હે,
હા,
ખૂબ આનંદ થયો. ભાઈબંધ મિત્રો, આ ભગવાન આતાના વિડીયો પસંદ આવે તો બીજા ગ્રુપ સર્કલમાં શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતા.
વાહ, જય શ્રી કૃષ્ણ, જય માતા.